મહેસાણામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને સુદૃઢ બનાવવા, ગુનેગારોમાં પોલીસનો ડર બેસે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને ડામવા માટે મહેસાણાના એસપી હિમાંશુ સોલંકી કટિબદ્ધ છે. તેમના દ્વારા તમામ પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહીના આદેશ પણ કરવામાં આવ્યા છે અને તેના ભાગરૂપે પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. થર્ટી ફર્સ્ટનો પણ સમય ચાલી રહ્યો છે. ગેરકાયદેસર રીતે બુટલેગરો છે તે દારૂ છે તે ગુજરાતમાં ઘુસાડતા હોય છે. એટલું જ નહીં, કેટલાક બુટલેગરો છે તે દેશી દારૂનું વેચાણ કરે છે ને જે રીતે તેઓ ગામમાં દારૂનું દૂષણ ફેલાવી રહ્યા છે તેને લઈને મહેસાણા પોલીસ પણ આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી છે. ને હવે થોડાક દિવસ પહેલાં મહેસાણા જિલ્લાના મગુના નામના જે ગામ છે ત્યાં એવી મહિલાઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે અહીંયા બુટલેગરોનું દૂષણ ચાલી રહ્યું છે અને પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. આ પ્રકારના આરોપ સામે આવ્યા બાદ મહેસાણાના એસપી હિમાંશુ સોલંકીને આ માહિતી મળી અને તેમણે તાબડતોબ આ ગામમાં એક પોલીસ ચોકી ઊભી કરાઈ અને આ સમગ્ર ઘટનામાં ત્યાં એક પીએસઆઈને ચાર્જ પણ આપવામાં આવ્યો છે. જેમાં મગુનામાં ચોકી ખુલ્યા બાદ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, દેશી દારૂની ભટ્ટીઓ શોધવામાં આવી. મહેસાણા તાલુકાના આ ગામની વાત કરીએ તો થોડાક દિવસ પહેલાં આને લઈને વિવાદ વકર્યો હતો, ત્યારે આ બાદ પોલીસ વડા દ્વારા પીએસઆઈ અને પોલીસ કર્મીઓ સહિતના ગામમાં એક ચોકી છે તે કાર્યરત કરવામાં આવી છે. આ ચોકીને ખુલ્યા અત્યારે ચોવીસ કલાક જેટલો સમય થયો છે ને હાલ આ ચોકીના
P I M M Varchand
અને તેમની ટીમ દ્વારા હવે કડક હાથે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. બુટલેગરો સામે લાલ આંખ કરી છે અને જે કાયદેસર રીતે દેશી દારૂની ભટ્ટીઓ બનાવીને જે વોશ અને દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તે નાશ કરવાના પણ પ્રયાસો છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે અને સ્પષ્ટ સંકેતો પોલીસ દ્વારા આપી દેવામાં આવ્યા છે કે તેમના વિસ્તારમાં કોઈ પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તે ચલાવી લેવામાં નહીં આવે ને તેના જ ભાગરૂપે હાલ મહેસાણાના
P I M M Varchand.
તે મગુના ગામની આ ફરિયાદ બાદ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં મહેસાણામાં ગુનેગારોમાં, અસામાજિક તત્વોમાં પોલીસનો ડર બેસે તે પ્રકારે હજી કઈ રીતની કાર્યવાહી પોલીસ આવનારા દિવસોમાં કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.